Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો, સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે 91691 69140.
અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના જીતપુરમાં પાલડી ગામે બે જૂથ વચ્ચે બબાલ થયાની માહિતી સામે આવી રહી છે. બાયડના જીતપુરમાં પાલડી ગામે બે જૂથ વચ્ચે બબાલ થયા બાદ જીતપુર આરોગ્ય કેન્દ્રમાં પણ હુમલો, સરકારી મિલકતને નુકસાન પહોંચાડી હોવાની માહિતી સામે આવી રહી છે. 27 લોકો સામસામે ફરિયાદ નોંધાઈ. બે જૂથો વચ્ચે અંગત અદાવતમાં ખેલાયું ધીંગાણું. એક જ સમાજના બે જૂથો વચ્ચે બબાલ થતા બંને પક્ષોના લોકો થયા ઈજાગ્રસ્ત. ઈજાગ્રસ્તોને સારવાર અર્થે જીતપુર સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડાયા. સારવાર અર્થે ખસેડાયેલ હોસ્પિટલ ખાતે પણ ધીંગાણું સર્જી હુમલો કર્યો. કારમાં આવેલા અન્ય જૂથના લોકોએ આક્રોશમાં આવીને કારને હોસ્પિટલની દિવાલ સાથે અથડાવી. હુમલામાં વધુ ઘાયલ લોકોને સારવાર અર્થે વાત્રક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હોવાની માહિતી સામે આવી રહી છે. આ મામલે આંબલિયારા પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી. બાયડથી જગદીશ પ્રજાપતિ સાથે જોતા રહો Satya Vichar News.